Welcome back. Ahmedabad cyber ક્રાઇમના police inspector BM Patel વતી રૂપિયા દસ લાખની લાંચ લેવાના કેસમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે સાયબર ક્રાઇમના ફરાર પીઆઈ બીએમ પટેલ તોડબાજ હોવાનું સામે આવ્યું છે. ફરાર પીઆઈ બીએમ પટેલે છેલ્લા ચાર મહિનામાં બેતાલીસ લાખ રૂપિયાનો તોડ કર્યો હોવાનો તપાસમાં ખુલાસો થયો છે. શહેરના થલતેજ સાયબર ક્રાઇમ દ્વારા આઈપીએલ દરમિયાન ક્રિકેટ સટ્ટાનો ગુનો નોંધવામાં આવ્યો હતો, જે કેસની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર બીએમ પટેલને સોંપવામાં આવી હતી. આ કેસની તપાસ ઝડપથી પૂર્ણ કરીને ચાર્જશીટ કરવા માટે આરોપીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જે સંદર્ભમાં પીઆઈ બીએમ પટેલે રૂપિયા દસ લાખથી વધારેની રકમની માંગણી કરી હતી. રકઝકના અંતે દસ લાખની રકમ નક્કી કરવામાં આવી હતી, જે નાણાં આપવા માટે સોમવારે સાંજે સિંધુ ભવન રોડ પર મળવાનું નક્કી થયું હતું. આ અંગે સટ્ટા કેસના આરોપીએ એસીબીમાં જાણ કરી હતી, જેના આધારે એસીબીના ઉચ્ચ અધિકારીઓની ટીમને તૈનાત કરવામાં આવી હતી. પીઆઈ બીએમ પટેલ વતી હેડ કોન્સ્ટેબલ અમથાભાઈ પટેલ અને એએસઆઈ ગૌરાંગ ગામેથી દસ લાખની રકમ લેવા માટે આવ્યા હતા. તે સમયે તેમને લાંચ લેતા રંગે હાથ ઝડપી લેવાયા, જ્યારે પીઆઈ ફરાર થયા હતા. રાજકોટ અગ્નિકાંડ બાદ સમગ્ર ગુજરાતમાં ફાયર વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે ગુજરાતમાં સૌથી મોટા શક્તિપીઠ અંબાજી મંદિરના ચાચર ચોક નીચે આવેલા થ્રીડી સિનેમામાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દાંતા મામલતદારની ટીમ અને ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા થ્રીડી થિયેટરમાં તપાસ કરતા ફાયર સહિતની ઘણી બેદરકારી સામે આવતા નોટિસ ફટકારવામાં આવી હતી. ત્યારે દેવેશ એન્ટરપ્રાઇઝ જામનગર દ્વારા વિવિધ પુરાવાઓ આપવામાં આવ્યા હતા. ફરીથી ચેકિંગ હાથ ધરવામાં આવતા ફરી બેદરકારી સામે આવતા ટ્રસ્ટ દ્વારા નિયમો અનુસાર થ્રીડી થિયેટરને માઈ ભક્તોની સુરક્ષાને ધ્યાને રાખીને સીલ કરવામાં આવ્યું હતું.
કોઈ ફાયર એક્સટિંગ્વિશર પણ એમની પાસે નહોતા, એટલે ફરી આવી કોઈ ઘટના ન બને અને કોઈ જાનમાલને હાનિ ન થાય એ હેતુથી પછી આપણે એને હુકમ કરી અને નિયમોનુસાર કાર્યવાહી કરી અને એને બંધ બંધ કરાવેલ છે તાત્કાલિક ધોરણે. અને એમને બંધ અને જ્યાં સુધી એ ફાયર સેફ્ટીના સાધનો ઊભા ન કરી શકે ત્યાં સુધી આપણે એમને ચાલુ કરવા દઈશું નહીં. અને આ અંગે અમે આગળ જે સરકારશ્રીમાં જે રિપોર્ટો કરવાના છે એ પણ અમે કરી દીધા છે.
રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ મોડે મોડે જાગેલી સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા કાર્યવાહીનો દોર શરૂ કરવામાં આવ્યો છે. તંત્ર તરફથી ફાયર સેફટી, એનઓસી અને બીયુસીના અભાવે અલગ અલગ સંસ્થાઓ સાથે સામે સીલની કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા એક અઠવાડિયા મહાનગરપાલિકા દ્વારા અંદાજિત એક હજારથી પણ વધુ મિલકતોને જરૂરી ડોક્યુમેન્ટના અભાવે સીલ કરવામાં આવી છે. પરંતુ તંત્રની આ કડકાઈ સામે સુરત ટેક્સટાઇલ ઉદ્યોગોનો વેપાર ખોરવાઈ રહ્યો છે. વેપારીઓએ જણાવ્યું કે હાલ બંધ પડેલી દુકાનોના કારણે પ્રતિ દિવસ અંદાજિત ચારથી પાંચ હજાર કરોડનો વેપાર ઠપ થઈ ગયો છે. દુકાનો બંધ રહેવાના કારણે શ્રમિકો પણ ગામડે જઈ રહ્યા છે. આવી સ્થિતિમાં વેપારીઓની સાથે કામદારો પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. જેથી તંત્ર પાસે એક જ આશા અપેક્ષા છે કે ક્યાં તો નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવે અથવા તો વેપારીઓને સમય ફાળવવામાં આવે.
ટેક્સટાઇલ માર્કેટની તમને કહીએ તો સારોલી અને રિંગ રોડની સત્તર માર્કેટો સીલ કરવામાં આવેલી છે. એમાં ઓછામાં ઓછા ત્રણથી ચાર હજાર દુકાનો છે અને રોજનો ત્રીસ ચાલીસ કરોડ રૂપિયાનું નુકસાન પર ડેનું વેપારનું થાય છે અને દોઢસો બોઢસો કરોડનું અહીંયા માલ અંદર મારું ફસેલું છે. તો ચાલુ થાય તો અમે કંઈ બિઝનેસ કરી શકીએ.
બહુ તકલીફ પડે છે. બધું જીએસટી, ટીડીએસ બધું ભરવાનું છે. બધા કામગારો બધા પરેશાન છે. બધા વેપારીઓના ફોન આવે છે. બધા પેન્ડિંગ ઓર્ડર, બધા ઓર્ડર કેન્સલ થાય છે.
કચ્છ જિલ્લામાં ફાયર સેફટીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં ભુજથી પાંચ જેટલી જાણીતી હોટલને સીલ મારવામાં આવી છે. સ્ટેશન રોડ પર આવેલી જાણીતી પ્રિન્સ હોટલમાં તપાસ હાથ ધરતા ફાયર એનઓસીનો અભાવ જોવા મળતા સીલ કરવામાં આવી હતી. તો બીજી તરફ કેબીએન હોટલ પણ સીલ કરવામાં આવી છે. ભુજની Green Rock V I P guest house ten eleven લોન્જને પણ સીલ કરવામાં આવતા લોકોમાં ફફડાટ ફેલાયો છે.
હું ખાસ કરીને જનતાને એવી અપીલ કરીશ કે જ્યાં આપણે કન્જેસ્ટેડ એરિયો હોય, ત્યાં આપણા ગેમ ઝોન ચાલુ હોય, અથવા તો જ્યાં એક્ઝિટને બરોબર નથી હોતા, વેન્ટિલેશન બરોબર નથી હોતું, એવી જગ્યા કન્જેસ્ટેડ જગ્યા હોય તો આપ મીડિયાના માધ્યમથી આપ જાહેર કરી શકો છો અને જ્યાં જ્યાં અમને એવું લાગશે અમે એના એના વિરુદ્ધ કડક કાર્યવાહી કરશું.
નવસારી શહેરમાં ફ્રૂટની દુકાનમાં ફટાકડાનો જથ્થો રાખી વેચતા એક વ્યક્તિને એસઓજીએ ઝડપી પાડ્યો છે. ગણદેવી રોડ પાસે આવેલા નેચરલ ફ્રૂટની દુકાનમાં પાછળના ભાગે ગેરકાયદેસર ફટાકડાનો જથ્થો હોવાની બાતમી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મળી, જેના આધારે છાપો મારતા અલગ અલગ બ્રાન્ડના એક લાખ અઠ્યાવીસ હજારની કિંમતના ફટાકડાઓ મળ્યા. દુકાનના માલિક સુરજ સુલારને આ જથ્થાના લાયસન્સ વિશે પૂછતા તેની પાસે તે નહોતું મળી આવ્યું. સાથે જ ફાયર સેફટીનો પણ અભાવ જોવા મળતા એસઓજીની ટીમે ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એ નેચરલ ફ્રૂટ દુકાનમાં એ લોકો એમણે ગેરકાયદેસર સ્ફોટક ફટાકડાનો સ્ટોક સંગ્રહ રાખી તેમજ ફાયર સેફ્ટીના સાધનો ન રાખી ગેરકાયદેસર રીતે આ સંગ્રહ રાખેલ હતો, જેમાં ફાયર સેફ્ટીના સાધનો પણ રાખેલ ન હતા. આમ જાણવા છતાં લોકોની જિંદગી જોખમાઈ મુકાય કે હાનિ થવાનો સંભવ હોય એવું જાણવા છતાં બેદરકારી રાખીને અલગ અલગ કંપનીના ફટાકડાનો સંગ્રહ રૂપિયા એક લાખ અઠ્ઠાવીસ હજારનો રાખેલ હતો. આ મુદ્દામાલ જપ્ત કરીને લાયસન્સ પરવાના વગરના ફટાકડા રાખવા બાબતે એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ગીર સોમનાથ જિલ્લામાં કલેક્ટરની બદલી રોકવા ભાજપના નેતા મેદાને આવ્યા છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં સારી કામગીરી કરી રહ્યા છે અને ગેરકાયદેસર દબાણો તથા ખાણો સહિત ધોસ જમાવ્યો છે, જેના લીધે રાજકીય ઓથ ધરાવતા ભૂમાફિયાઓ અને વ્હાઇટ કોલર રાજકીય નેતાઓએ કલેક્ટરની બદલી કરવા માટે સરકાર પર દબાણ કર્યાની ચર્ચાએ વેગ પકડ્યો છે. એવામાં ભાજપના જ નેતાની વેરાવળ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પિયુષ ફોફંડીએ સરકારમાં ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરીને ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની બદલી ન કરવા માટે રજૂઆત કરી. હાલ ગીર સોમનાથ જિલ્લામાં જિલ્લા કલેક્ટરની કામગીરીને સામાન્ય જનતા સહિત સૌ કોઈ બિરદાવી રહ્યા છે. રાજકોટના ઉપલેટામાં વેણુ ડેમના રોજમદાર કર્મચારીએ પગારની બાબતમાં અન્યાય સામે ઉપવાસ આંદોલન શરૂ કર્યું હોવાનું સામે આવ્યું છે. તેમની સાથે અન્યાય થતા અને યોગ્ય ન્યાયિક કાર્યવાહી નહીં થતા આંદોલન શરૂ કર્યું હોવાનું જણાવ્યું છે. આ મામલે પતિ સાથે થઈ રહેલા અન્યાયમાં પત્ની પણ આંદોલનમાં જોડાય છે. વર્ષોથી કામ કરી રહેલા હોવા છતાં પણ સિનિયરને યોગ્ય ફંડ જમા નહીં મારતા આંદોલન શરૂ કરાયું હતું. આંદોલન પર ઉતરેલા વ્યક્તિના જુનિયરને અગ્રતા મળી જતા આંદોલન માંડ્યું હતું.
અનેક વખત રજૂઆતો કરેલી તો મને એમ કહે છે કે તમને મળે નહીં, તમને મળવા પાત્ર છે નહીં. એટલે મેં કીધું શા માટે? તો કે તમારો કોર્ટ કેસ ચાલે છે. તો મારા પછી જે જુનિયર ચાર જણાને એનો પણ કેસ ચાલે છે, એને સબ ડિવિઝને વિભાગીય કચેરીએ કોઈ પણ એની મંજૂરી લીધા વગર અહીંથી એને છઠ્ઠું ડીપી અને છઠ્ઠું પગાર પંચ આપી દીધું છે.
હું મારા પતિના ન્યાય માટે, મારા પતિના પાછળના જે જુનિયર છે એને આપે છે ને આ મારા પતિ એમ બારે વાર માગણી કરે છે તો તેને આપતા નથી, એ હાટુથી હું ન્યાય માટે આંદોલનમાં બેઠી છું.
ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠેલા લોકો માટે સારા સમાચાર છે. રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે આગામી સાત દિવસ છૂટો છવાયો વરસાદ રહેવાની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી બે દિવસ વલસાડ, નવસારી, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ત્રીજા દિવસથી સૌરાષ્ટ્રમાં પણ વરસાદની શરૂઆત થશે. ચોથા દિવસે ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ સહિત રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી પાંચ દિવસ ગુજરાતમાં મહત્તમ તાપમાનમાં વધારો ઘટાડો થશે.
जो डिस्ट्रिक्ट है जहाँ पे लाइट रेन होगा वो डिस्ट्रिक्ट है वलसाड़, नवसारी, डांग, दमन, दादरा नगर हवेली, दाहोद और छोटा उदयपुर। और डे टू के लिए भी दाहोद, छोटा उदयपुर, वलसाड़, नवसारी, डांग, दमन और डी डी एन एच है। और डे थ्री की बात करेंगे जहाँ पे आइसोलेटेड प्लेसेस के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है, वो डिस्ट्रिक्ट है पंचमहल, दाहोद, छोटा उदयपुर, नर्मदा और वलसाड़, नवसारी, डांग, दमन, डी डी एन एच है। और डे फोर की बात करेंगे तो डे फोर में गुजरात।